હેલો ફ્રેન્ડ્સ, જય અંબે. હું સુફાલી પટેલ, Sufali_Patel_ni_Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું મંચુરિયન. તો એની માટે ડુંગળી, કેપ્સિકમ અને ગાજર અત્યારે લીધા છે. અને સૌથી પહેલાં તો ગાજરને એવું બધું ધોઈને રાખ્યું હતું. હવે એને આપણે છોલી લેવાના. હવે એને હું છોલી લઈશ. તમે બનાવો છો એનાથી થોડીક અલગ રીતથી હું બનાવીશ આજે. તમને પછી કેવું લાગે છે એ પણ મારી સાથે શેર કરજો. તો આવી રીતે આપણે બધા ગાજર છોલી લઈશું અને પછી આ છીણી છે એનાથી હું છીણી લઈશ, પછી હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ કોબીજને આવી રીતે આપણે છીણી લેવાનું. તમારી પાસે પેલી બીજી મોટી છીણી આવે છે એનાથી પણ તમે છીણી શકો યા ચોપરમાં ચોપ કરી શકો. તો જો આ રીતનું છીણ થવું જોઈએ. તો આવી રીતે હું બધી કોબીજ છીણી લઉં. હવે આ ડુંગળી, કેપ્સિકમ, ગાજર, કેપ્સિકમ ને કોબીજને છીણી લીધું છે. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું બરાબર. અને હવે આપણે એને 10 મિનિટ રવા દઈશું, જેથી એનો બધો વધારાનું જે કોબીજનું ને કેપ્સિકમનું ને કોબીજનું પાણી હોય ને એ બધું નીકળી જાય. એટલે આપણે આને હવે રવા દઈશું. તો હવે ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે. હવે આવો એક મેં કોટનનું કપડું લીધું છે અને મૂકી દઈશું. આનો કલર બિલકુલ નહીં જતો, એટલે તમારે પણ એવું કપડું લેવાનું જેનો કલર ના જતો હોય. હવે આપણે એને આવી રીતે બધું જ પાણી નીચોવી લેવાનું. તમે જોઈ શકો છો આવી રીતે બધું દાબી દાબી અને બધું જ પાણી નિતારી લેવાનું.
હવે ફ્રેન્ડ્સ, બધું પાણી નીતરી ગયું છે. હવે આ બાઉલમાં હું કરી લઈ લઈશ. અને આ પાણી છે તે તમારે રવા દેવાનું, તમારે સૂપ બનાવવા, વેજીટેબલ સ્ટોક તરીકે પણ ચાલશે, તો આને ફેંકવાનું નહીં. હવે આને હું સાઈડ પર મૂકી દઈશ. અને આ હવે ફ્રેન્ડ્સ, આપણે આમાં મેદો એડ કરી દેવાનો પહેલાં. અત્યારે હું 2 ચમચા નાખું છું, પછી જોઈ લઈશ વધઘટ. અને 1 ચમચો કોર્નફ્લોર છે. આ મરી પાવડર છે, એ આપણે એડ કરી દેવાનો. અને આ સોયા સોસ છે, એ 1 ચમચી જેવું એડ કરી દેવાનું. હવે આપણે આ મિશ્રણને અમને એકવાર આવી રીતે મિક્સ કરી જોવાનું. હવે આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું થોડુંક ઓછું રાખવાનું. આ આદુ લસણ મરચાંની પેસ્ટ છે, એ એડ કરી દઈશ. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરવાનું, પણ તમે એડ કરી જોજો, ખરેખર ખૂબ સરસ લાગે છે. તમે એકવાર આ મારી સ્ટાઇલથી બનાવજો. આપણે હાથેથી હવે બધું મિક્સ કરી લઈશું. અને બહુ ભારે હાથથી મિક્સ નહીં કરવાનું, નહીં તો બધું પાણી ફરી થોડુંક હોય ને તે પણ નીકળે, તો પછી ગોરા સરખા વળે નહીં. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું. મને સહેજ લોટ ઓછો લાગે છે એટલે હું થોડોક એડ કરીશ. મેદો જ છે, એ થોડોક એડ કરી દઈશ. આવી રીતે બરાબર પ્રોપર મિક્સ કરી લેવાનું. ખટાશ તમારે અમારે નાખવી હોય તો તમે લીંબુનો રસ કાં તો વિનેગર એડ કરી શકો, પણ હું અત્યારે નહીં એડ કરું.
હવે આવી રીતે આપણે ગોળા લઈ લેવાના, કરી લેવાના. તમે તમારી સાઈઝ વધઘટ મોટી નાની કરી શકો છો, પણ હું આટલી જ રાખીશ. તો તમે તમારી રીત પ્રમાણે, મતલબ તમને મોટા ગમે તો મોટા મંચુરિયન કરજો, આવી રીતે માપના ગમે તો માપના કરજો. અને બધા જ ગોળા આવી રીતે તમારે કરી લેવાના. જો હે ને, તો જો ફ્રેન્ડ્સ, મેં બધા ગોળા વારી લીધા છે. હવે આપણે એને તરી લઈએ. તો એની માટે તેલ પણ મૂકી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. હવે મીડિયમ તાપે આપણે બધા મંચુરિયન ફ્રાય કરવા મૂકી દેવાના. બહુ તેલ ગરમ હશે ને તો અંદરથી કાચા રહેશે, એટલે બને ને તો આવું મીડિયમ તાપે થવા દેજો. હવે અત્યારે એને હલાવવાના નહીં, જ્યારે આ બધું પરપોટા નીચે બેસી જાય તેલના, ત્યાર પછી આપણે હલાવીશું એને. હવે આપણે એને હલાવીશું. હવે ધીમા ધીમા તાપે, મીડિયમ તાપ છે અત્યારે, મીડિયમ તાપે એને થવા દેવાના. વચ્ચે વચ્ચે આવું હલાવતા રહેવાનું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આટલા થવા દેવાના. જો તમે જોઈ શકો છો, જો આવા થાય ને પછી જ આપણે બહાર લેવાના. હવે હું બીજા એડ કરી દઈશ. હવે ફ્રેન્ડ્સ, આ મંચુરિયનનો ગોળો લીધો છે. હવે મારી ડોટરે એવું કીધું કે એમાં ચીઝ ભરીને બનાવી આપ. તો હવે મારે બનાવવું કેવી રીતે, એટલે હવે આ ચીઝ છે, બ્રેડ ક્રમ્સ છે અને આ કોર્નફ્લોર ને મેદાની સ્લરી બનાવી છે. તો પહેલાં તો હું આને આવી રીતે પોરું કરી લઈશ, વાડકી જેવું. પછી એમાં થોડુંક ચીઝ એડ કરી દઈશ.
આટલું, અને પછી એને પ્રોપર મિક્સ કરી દઈશ. આ હું ટ્રાય મારું છું, હા, હજી મેં બનાવી નહીં જોયું, આ પહેલી વાર આવી રીતે એને કહ્યું એટલે તમને આ તો બતાવું છું કે જો હું તરીને પણ બતાવીશ, સારું થશે તો પછી ફરી કોઈ વાર આનો વિડીયો પણ મૂકીશ. કમ્પ્લીટ ગોળ લાડવા જેવું થઈ જાય એટલે આપણે આ સ્લરીમાં બોરીશું પહેલાં, તો એને કમ્પ્લીટ આવી રીતે એ કરી દેવાનું. પછી આ બ્રેડ ક્રમ્સ છે, ડાયરેક્ટ એમ જ એને રગદોરીશું આવી રીતે. ફરી પાછી સ્લરીમાં એડ કરીશ. આવી રીતે પ્રોપર કરજો અને ફરી બ્રેડ ક્રમ્સમાં એડ કરી દેવાનું. અને આવી રીતે હલકા હાથે આપણે એને કવર કરતા જવાનું. હવે આને હું અત્યારે રવા દઉં છું, પછી તરીને બતાવું. હવે ફ્રેન્ડ્સ, આ બનાવ્યું હતું એને હું અંદર એડ કરી દઈશ. હવે આપણે જોઈએ કે કેવું થાય છે. અને ગેસ મીડિયમ જ છે, બહુ ફૂલ નહીં રાખવાનો. જો આ ફાટે નહીં ને કમ્પ્લીટ રહેશે ને અને ટેસ્ટ વાઇઝ સારો રહેશે ને તો હું ફરી તમારી જોડે આનો વિડીયો શેર કરીશ. પછી મને કહેજો કેવો છે એવું, તમે પણ ઘરે ટ્રાય કરીને. હવે આને આપણે આવી રીતે થઈ જવા દેવાનો, પછી કાઢી લેવાનો. આ થોડો ઠંડો થાય ને એટલે કાપીને તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આને હું કાપીને બતાવું કેવું થયું છે. જુઓ, નજીકથી બતાવું તમને. જોઈ, ખૂબ સરસ દેખાય છે. હવે ટેસ્ટ કરીને કહું તમને કેવું લાગે છે.
બહુ જ જોરદાર, ખરેખર બહુ ફાઇન લાગે છે. તમે પણ એકવાર આ રીતે બનાવી જોજો ચીઝ એડ કરીને. હું પણ ટ્રાય કરીશ એનું ચોક્કસથી. હેલો ફ્રેન્ડ્સ, જય. હવે આપણે મંચુરિયનને ફ્રાય કરી લઈશું. તો એની માટે હવે તેલ થોડુંક એડ કરી દેવાનું. હવે આપણે આ કેપ્સિકમ અને જે ડુંગળી લીધી હતી ને એને અંદર એડ કરી દઈશું. આમાં સબ્જીના ભાગનું મીઠું એડ કરી દેવાનું, બહુ એડ નહીં કરવાનું, થોડુંક જ. હવે આમાં આપણે તીખું મરચું થોડુંક એડ કરીશું. આ કલરવાળું મરચું છે એ એડ કરી દેવાનું. આ આદુ લસણની પેસ્ટ છે. આમ તો જનરલી ના હોય, પણ તમે આ મારી રીતથી ટ્રાય કરજો, સરસ લાગે છે, ટેસ્ટ એકદમ અલગ. એટલું નાખીને આપણે થોડું મિક્સ કરી લઈશું. હવે આ સોયા સોસ છે, થોડુંક એક ચમચી જેવો એડ કરીશું. આ ચીલી સોસ છે, એ તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરવાનું. અને આ કેચઅપ છે અને આ વિનેગર છે, અડધી ચમચીથી ઓછું છે. પાણી રેડીશું હવે. મંચુરિયન ગ્રેવીવાળા બનાવવા છે એટલે થોડુંક પાણી આવી રીતે વધારે એડ કરવાનું. અને આ જે સ્લરી પેલી મેં બનાવી હતી, તમને બતાવ્યું હતું ને, ચીઝ મંચુરિયન બનાવ્યું હતું, એની સ્લરી છે, એ એડ કરી દઈશ. હું આમાં થોડું પાણી હજી વધારે એડ કરીશ. હવે આપણે મંચુરિયન બધા એમાં એડ કરી દઈશું. હવે આને ખાલી 2 જ મિનિટ આપણે આવી રીતે રાખીશું અને પછી બંધ કરી દેવાનું.
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ કે મંચુરિયન એકદમ સરસ બન્યા છે. જો, હવે હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં. તો તમે જુઓ, જોયું ને, મંચુરિયન જોઈને મોઢામાં પાણી આવે જ તમને? મને તો અત્યારથી આવે છે. તો કહેજો મને કેવા લાગે છે. ટેસ્ટમાં તો મેં તમને કહ્યું ને કે બહુ જ સરસ થયા છે. બંને કરી મેં કીધું તો.